નમસ્તે મિત્રો, હું છું ગોપાલ ઇટાલીયા અને પાછા આ ફરી વખત અ, વિસાવદર પોલીસ સ્ટેશને આવવાનું થયું છે, જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ અમારી ઉપર પથ્થરમારો કર્યો.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા કેમ જેલમાં ગયા છે? તમને ખબર હશે કે મિત્રો, ગોપાલ ઇટાલીયા વિસાવદરમાં જીત્યા એના પછી મિત્રો ઘણા બધા વિરોધો થતા હોય છે અને આજે મિત્રો ગોપાલ ઇટાલીયા વિસાવદરના જેલમાં ગયા છે એવું સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી બતાવવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી ચેનલ ઉપર પહેલાં આવતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચલો આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, ગોપાલ ઇટાલીયા વિસાવદરની જેલમાં જાય છે, અડધો કલાકથી વધારે ત્યાં બેસે છે, પણ મિત્રો જેલની અંદર પીએસઆઈ હાજર હોતા નથી.
તો મિત્રો.
તે ફોન કરે છે પણ પીએસઆઈ આવતા નથી. એના પછી મિત્રો ગોપાલ ઇટાલીયા એવું કહે છે કે અહીંના પીએસઆઈ પણ કિરીટ પટેલના કહેવાથી આવે છે, જો કિરીટ પટેલ કહેશે તો જ આવશે, એવું મિત્રો આ ગોપાલ ઇટાલીયા કહી રહ્યા છે. અને મિત્રો ત્યાં બેઠા હતા ત્યારે મિત્રો ભાજપના કોઈ અસામાજિક તત્વો આવે છે અને તેમની ઉપર પથ્થરમારો કરે છે એવું ગોપાલ ઇટાલીયા કહી રહ્યા હોય છે. તો આપણે તમને એ સંપૂર્ણ વિડીયો બતાવવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને તમને ખબર હશે કે ગોપાલ ઇટાલીયા અત્યારે હાલ વિસાવદરની અંદર ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. તો એ પહેલાં તમે જે આ ગોપાલ ઇટાલીયા વિસાવદરની જેલમાં ગયા હતા અને ત્યાં જે ઘટના બની હતી એનો તમે આ વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો જુઓ આ વિડીયો.
તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો. કિરીટ પટેલનો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે. અને આ ગુજરાતની સરકાર લોકશાહીથી હાલે છે, કિરીટશાહીથી હાલે છે? કિરીટ પટેલની દલાલી કરવા વાળા જે કાંઈ લોકો છે એને મેસેજ છે અમારો, સુધરી જાજો. આ વિસાવદરના પોલીસ સ્ટેશનમાં એક કલાકથી રાહ જોઈએ છે અધિકારીની, અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય છે. ભાઈ બેસો બધા મિત્રો, કોઈ વાંધો નહીં.